મળેલી માહિતી પ્રમાણે પાદરા તાલુકાના મુજપુર ગામ પાસેથી પસાર થતી મહી નદી ઉપર આણંદ જિલ્લાને જોડતો 45 વર્ષ પૂર્વ બ્રિજ બનાવાયો હતો, જે પાદરા ગંભીરા બ્રિજ તરીકે ઓળખાય છે. છેલ્લા ઘણા વર્ષથી આ બ્રિજ જર્જરિત થઈ ગયો હતો. તે દરમિયાન આજે વહેલી સવારે મુજપુર પાસે બ્રિજના વચ્ચેથી ટુકડા થઈ જતા બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલા એક પછી એક ચાર વાહનો બ્રિજ નીચેથી પસાર થતી એ બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહી નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકાળીને મહી નદીના વહેતા પાણીમાં તરફિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા. જોકે આ ઘટનામાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ઘટના સ્થળે 108 એમ્બ્યુલન્સો પણ પહોંચી ગઈ હતી. મુજપુર પાસેના ગંભીરા બ્રિજ પર બનેલી આ ઘટનાને પગલે બ્રિજ ઉપર કરુણ સિંચિયારીઓએ સન્નાટો પાથરી દીધો હતો. બીજી બાજુ રોકડ વચ્ચે સ્થાનિક ગામ લોકોને તેમજ તંત્ર દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. તંત્ર દ્વારા નદીમાં પડેલા વાહનોને બહાર કાઢવાની તેમજ તરવૈયાઓ દ્વારા મહી નદીમાં દેખાઈ રહેલા મૃતદેહો બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. પાદરા અને આણંદ જિલ્લામાં હાહાકાર મચાવી મૂકનાર આ ઘટનાની જાણ થતાં જ ટોળા વળવા લોકોનો તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો હતો. લોકો જણાવી રહ્યા હતા કે 45 વર્ષ જૂના ગંભીરા બ્રિજના સમાચાર માટે તંત્રને અનેક વખત ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે આ દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટના માટે માત્ર ને માત્ર તંત્ર જવાબદાર હોવાનો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો હતો. vadodara અને આણંદ જિલ્લાને જોડતો મહીસાગર નદી ઉપરના 45 વર્ષ જૂના ગંભીરા બ્રિજ આજે સવારે તૂટી પડતા પાદરા મામલતદાર સહિત અધિકારીઓ સ્થળ ઉપર પહોંચી ગયા હતા. તે સાથે પાદરા પોલીસ ઘટના સ્થળે દોડ્યું હતું. આ બનાવની જાણ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ સિસોદિયા પણ સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી.
આજે વહેલી સવારે આણંદ અને vadodara જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ 5 કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને vadodara અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એને બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે. વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી કરવામાં આવે.